તરસતું manekpar, ઉનાળો શરૂ થતાં જ પાણીની અછત. ગ્રામજનોનો અવાજ ક્યારે સાંભળશે તંત્ર? જળ એ જીવન છે અને જળ વિના આ ધરતી પર જીવવું અશક્ય છે. પણ આ વાત પાણી પુરવઠા વિભાગ અને સરકાર ક્યારે સમજશે એ મોટો સવાલ છે. દ્રશ્યમાં પાણીની ટાંકી તો દેખાઈ રહી છે, પણ તેમાં પાણી નથી. પાણીની પરબ પણ છે, પણ ગ્રામજનોની તરસ છીપાવે તેટલું પાણી નથી. હજુ તો ઉનાળો શરૂ જ થયો છે, ત્યાં તો jamnagar જિલ્લાના ધ્રોલ તાલુકાના manekpar ગામમાં પાણીના ફાંફા પડવા લાગ્યા. પીવા માટે તો પાણી લોકો વાડી અને અન્ય સ્થળેથી લઈ આવે છે, પણ વાપરવા માટે પાણી ક્યાં લેવા જાય એ મોટો પ્રશ્ન છે.
પાણી જ નથી આવતું તો પાણી વિનાનું અમારે શું કરવું? પાણી તો હાવ જોઈ કે ન જોઈ, વાપરવા, નાવા, ધોવા, વાપ લુગડા ધોવા તો અમારે બાયું ક્યાં જાય? બીજે ઠેકાણે તો ક્યાંય પાણી નથી. તો એ વાકે તમે પડ્યા ટાણે કાંઈ પાણી ઠામણે કકડે, ટાંકાય કકડે.
બે વર્ષથી આ પાણી નથી આવતું. બાયુને કપડાં ધોવા ક્યાં જાવ? બેડા લઈ લઈને વાડીએ, વાડીમાં નમરે, પાણી ક્યાં ભરવું અમારે? તો આ મારું સરકાર કોઈ સાંભળતું જ નથી.
નળ સે જળ યોજના માત્ર નામની, પાઇપલાઇન નાખી પાણી ક્યારે આવશે? manekpar ગામમાં નળથી જળ યોજના તો પહોંચી, પાઇપલાઇન પણ નાખવામાં આવી, પણ પાણીની સમસ્યાનો કોઈ ઉકેલ ન આવ્યો. ગામમાં એક દિવસ છોડીને એક દિવસે પાંચ મિનિટ પાણી આવે છે અને આ પાંચ મિનિટમાં લોકોને પીવાનું પાણી પણ મળતું નથી. ગ્રામજનોએ આ વખતે ચીમકી ઉચ્ચારી છે કે જો પાણીનો પ્રશ્ન કાયમી હલ નહીં થાય તો ચૂંટણીનો બહિષ્કાર કરાશે.
પાંચ મિનિટ ને દસ મિનિટ આવે છે પાણી, બાકી બધે ઠેકાણે પાણીની રામાયણ છે. આવવું તો જોઈએ ને, પાંચ કલાક, અડધી કલાક, વીસ મિનિટ, અડધી કલાક ઓછામાં ઓછું પાણી આવવું જોઈએ.
વાંથી ધ્રોલથી સંપમાં છોડે છે, પણ ધીમું ધીમું પાણી આવે છે, એટલે આ ગામને પૂરું થતું નથી. પાંચ મિનિટ પાણી આવે, પાંચ મિનિટે બૈરાઓને ક્યાં પાણી ભરવું, ક્યાં લુગડા ધોવા જવા, આ પેલો પ્રશ્ન આ છે. મત ચૂંટણી ટાણે તો અહીંયા ખડકલો થઈ જાય છે, ગામમાં મોટરું નહીં હમાય. અને અમારો પાણીનો પ્રશ્ન છે એ તો કોઈ હલ હલ કરવો નથી.
manekpar ગામના લોકો હાલ તો સ્થાનિક બોર અને કૂવાના પાણી પર નિર્ભર છે. જો કે બોર અને કૂવાના તળ પણ ઊંડા જઈ રહ્યા છે, જેને પગલે પાણી ભરવા માટે મહિલાઓને સીમમાં જવું પડે છે. ક્યારેક પાણી ભરવા માટે માથાકૂટ પણ થાય છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે મામલતદારથી લઈને ધારાસભ્ય અને મંત્રી રાઘવજી પટેલને પણ પાણી મુદ્દે રજૂઆત કરી છે, પણ આજ દિન સુધી કોઈ ઉકેલ આવ્યો નથી.
જો આ વસ્તુનો હલ નહીં થાય તો કદાચ મતદાનનો પણ બહિષ્કાર કરી શકે. ગામ લોકો એવું જ કહે છે કે મતદાનનો બહિષ્કાર કરવો છે, એટલે કોઈ પણ નેતા કે કોઈ પણ મંત્રી, કોઈ પણ વ્યક્તિ આવે ચૂંટણીના બારામાં તો એને ઘૂસવા ગામમાં એન્ટ્રી આપવામાં નહીં આવે.
પાણી તરસ્યા માણેકપરના લોકોએ પણ મનોમન નક્કી કરી લીધું છે કે જે રીતે સરકાર પાણી માટે તરસ્યા મારે છે એ રીતે ચૂંટણીમાં સરકારને મત માટે તરસાવશે. ત્યારે જોવું રહ્યું કે સ્થાનિક તંત્ર અને સરકારને તરસ્યા માણેકપરની વાત સંભળાય છે કે નહીં. Hiren Parmar, V T V news, Jamnagar.